કેમ છો ગુજરાતીઓ? નિફ્ટી 50ના એક ઓર એનાલિસિસમાં તમારું સ્વાગત કરીએ છીએ. 6/3/2025નું એનાલિસિસ, એટલે કે આવતીકાલે હવે નિફ્ટી 50 શું કઈ રીતે રણનીતિ બનાવશે, એ કેવી રીતે ચાલશે, એ આપણે ચાર્ટ દ્વારા સમજીએ. તો ચાર્ટમાં પહેલાં આપણે ડેઇલી ચાર્ટમાં સમજી લઈએ. ડેઇલી ચાર્ટની અંદર એક સ્ટ્રોંગ રિવર્સલ આવ્યું હતું, જ્યારે આ નીચેની બાજુ આવી અને આ બે કેન્ડલમાં પ્રોફિટ બુકિંગ આવ્યું, એ મેં કાલે પણ તમને સમજાવ્યું હતું. આજે આ જે હેમર બનાવેલી છે, આ બાઇંગની હેમર બનાવેલી છે. આ પર્ટિક્યુલર માર્કેટની અંદર, સ્ટોક માર્કેટમાં બધા લોકોએ બાઇંગ કરેલું છે, બાઇંગ કરવામાં ઇન્ટરેસ્ટેડ થઈ ગયા છે. મોટા પ્લેયર અને નાના પ્લેયર પણ એની સાથે બાઇંગ કરેલું છે. હવે બાયરનો ઝોન 50% ખુલી ગયેલું છે ને 50% જ્યારે કન્ફર્મ બાઇંગના એરિયો આ છે, બાઇંગના એરિયા આની ઉપર જ્યારે માર્કેટ ટ્રેડ કરવાનું ચાલુ કરશે, 22,751નું લેવલ તમે યાદ રાખજો કે જ્યારે એની ઉપર માર્કેટ ટ્રેડ કરવાનું ચાલુ કરશે ત્યારે મોટી એવી અહીંયા ગ્રીન કલરની કેન્ડલ થશે અને એ ગ્રીન કલરની કેન્ડલ તમને ફાસ્ટ મૂવ આવશે, એમાં શોર્ટ કવરિંગ મૂવ આવશે. જે આ પડ્યું હતું માર્કેટના ના આ લાલ કલરની આવી જે મોટી કેન્ડલ થઈ ને એવી જ અહીંયા લીલા લીલા કલરની મોટી કેન્ડલ થશે. તો આ ડેઇલી ચાર્ટનો અત્યારે તો ટ્રેન્ડ ડાઉન જ છે. હું તમને જ્યારના જ્યારના એનાલિસિસ કહું છું ત્યાર લગીના એનાલિસિસમાં હું તમને કહેતો આવું કે હજી ટ્રેન્ડ ડાઉન છે. હજી આ ખાલી એક પુલબેક કહેવાય, જે આપણે એમ કહીએ કે એક જાતનું કરેક્શન, જે માર્કેટથી ઉપરથી નીચે આવી અને ઉપર જાય છે અને કરેક્શન આવે છે, એવી રીતે આ નીચે આવીને થોડુંક ઉપર જાય છે, એ ટાઈપનું કરેક્શન છે. એટલે આ કરેક્શન હવે બાઇંગનું કન્ફર્મ કરવા માંગે છે કે પછી હવે અહીંયાથી પાછું ઉપર જઈ રિજેક્શન મારીને માર્કેટ પાછું નીચે આવશે, એ સમજવા આપણે સૌ પ્રથમ 22,751 ઉપર ક્લોઝિંગ જોઈએ. જે ક્લોઝિંગ આપી દઈએ તો આપણે સમજી લેશું કે હવે આ બાયરના કંટ્રોલમાં આવી ગયું છે માર્કેટ, ફૂલ્લી બાયરના કંટ્રોલમાં છે અને આ ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ કરશે જલ્દીથી. અને 23,200નું બ્રેકઆઉટ કર્યા પછી આ લેવલ, આ લેવલ અને આ લેવલ, આ ત્રણ લેવલ માટે માર્કેટ ધીરે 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 કરતું ઉપર જવાનું તૈયારી કરશે. સસ્ટેન થાય તોની વાત છે, બાકી સસ્ટેન ના થાય માર્કેટ તો કાંઈ વસ્તુ પોસિબલ નથી. તો હજી આપણે આની અંદર પણ ઘૂમી શકીએ છીએ અથવા તો કે આની અંદર ઘૂમી અને આ બ્રેકડાઉન કરી અને નીચેની બાજુ પણ જઈ શકીએ છીએ. કોઈ વસ્તુ આપણે કન્ફર્મ હોતી નથી માર્કેટની અંદર. અને જેટલા લોકો આ સ્ટોક માર્કેટની અંદર બિગનર નવા આવ્યા છે, હું પહેલાં એને રોજે રોજ એક જ સલાહ આપીશ, 6 મહિના વર્ષ દિવસ પહેલાં તમે ચાર્ટ જુઓ, ટ્રેડિંગ ના કરો. ટ્રેડિંગ કરશો તમારી સાયકોલોજી ઉપર ઇફેક્ટ થશે. જ્યારે તમને ચાર્ટ પેટર્ન દેખાતી હશે ત્યારે ચાર્ટ પેટર્ન દેખાશે નહીં અને જ્યારે નહીં દેખાતી હશે ત્યારે દેખાશે અને આડા નવડા ઊંધા છતાં તમે ટ્રેડ લીધે રાખશો અને તમે તમારું કેપિટલ ઝીરો કરશો, નાખુશ થશો અને પછી એમ કહેશો કે સ્ટોક માર્કેટ સટ્ટા બજાર છે, આમાં આપણું કામ નથી. એનું તમારું કામ એટલે નથી, તમે આ વસ્તુ માટે ફોકસ કરીને ક્યારેય કોઈ દિવસ આવતા જ નથી. તમે સીધા પૈસા કમાવા માટે આવી જાઓ છો. પૈસા કમાવા માટે મહેરબાની કરી અને આ માર્કેટમાં ના આવો, પહેલાં શીખવા ઉપર ધ્યાન દો. કોઈ પણને તમે ફોલો કરતા હોય, મને ફોલો કરો તો પણ ઠીક છે, કોઈને બી ફોલો કરો, હું એવું નથી કહેતો મને ફોલો કરો કે અને મારી પાસેથી તમે શીખો. તમે બીજાને પણ ફોલો કરો, જેને બી ફોલો કરતા હોય એ તમને ડેઇલી નિફ્ટી 50નું અને બેંક નિફ્ટીનું એનાલિસિસનો એક વિડીયો નાખતા હોય, એ પોસ્ટ કરતા હોય, એની વાત પહેલાં સમજવાની કોશિશ કરો. એની વાત તમે ક્યારે સમજી શકશો? જ્યારે તમે એની વાત જોઈ અને 6 મહિના, વર્ષ, દિવસ એને કીધું એ પ્રમાણે તમે એનાલિસિસ કર્યું, તમે કોઈ બુકની અંદર કાંઈ લખ્યું, કાંઈ કર્યું નથી, ખાલી તમે એક દિવસ, 2 દિવસ, 5 દિવસ કોઈના વિડીયો જોઈ અને કોઈને જજ ના કરો અને તમે તમારી જાતને પણ જજ ના કરો. તમારી જાત પણ છે ને 6 મહિના, વર્ષ, દિવસ પછી તમને જજમેન્ટ દેવાનું ચાલુ કરશે કે ના, હવે મને સમજાય છે માર્કેટ. તો હવે આપણે આ મેઇન ટોપિક ઉપર આવીએ. તો હવે આ 22,751 ઉપર ફૂલી બાયરના કંટ્રોલમાં માર્કેટ આવશે. આ લો તૂટે તો પાછું સેલરના કંટ્રોલમાં આવી જશે. આ લો શું છે એ જોઈ લઈએ આપણે. 22,256, એટલે 22,256થી લઈ અને 22,260ની આજુબાજુનું આ લેવલ બ્રેક કરી અને માર્કેટ ક્લોઝિંગ આપે. જો હું ડેઇલી ચાર્ટ હંમેશા સમજાવતો હોય ત્યારે હું ક્લોઝિંગની વાત કરું છું અને ઇન્ટ્રાડેના ચાર્ટમાં જ્યારે પણ તમને સમજાવીશ ત્યારે હું એની ઉપર સસ્ટેન કરવાની વાત કરીશ, એટલે કે એની ઉપર 15 મિનિટ, 20 મિનિટ માર્કેટ ચોંટી જવું જોઈએ તો એ વસ્તુ આપણા માટે પરફેક્ટ થઈ કહેવાય. આ બધી વસ્તુ હું વારંવાર બધા વિડીયોમાં કહીશ, તમારા મગજની અંદર સેટ થઈ જાય કે ભાઈ, આપણે ડેઇલી ચાર્ટ જોવો હોય તો ક્લોઝિંગ બેસિસ ઉપર જોવાનું હોય, ઇન્ટ્રાડેનો ચાર્ટ સસ્ટેન થાય ત્યારે જોવાનું હોય. તો હવે આ નીચેની બાજુનું લેવલ છે 22,256નું લેવલ, એ નીચે જ્યારે પણ માર્કેટ આવે અને આની નીચે ક્લોઝિંગ આપી દે ડેઇલી ચાર્ટમાં, તો આપણે સમજી લેવાનું આ સેલરના કંટ્રોલમાં જ છે હજી માર્કેટ, હવે બાયરના કંટ્રોલમાં નથી. અત્યારે 50% માર્કેટ બાયરના કંટ્રોલમાં આવ્યું છે, 100% માર્કેટ બાયરના કંટ્રોલમાં આવશે. હજી એક સ્વિંગ હાઈ ટપાડવો પડશે 22,751નો. હંમેશા યાદ રાખવાની, બે સ્વિંગ હાઈ, કોઈ પણ ટ્રેન્ડ ડાઉન ચાલે છે એ ટ્રેન્ડને બાઇંગના કંટ્રોલમાં આવવું હશે તો બે સ્વિંગ હાઈ ટપાડવા પડશે. કેટલા બે સ્વિંગ હાઈ ટપાડવા પડશે? બે. એ ટપાડ્યા પછી જે મોમેન્ટમ ચાલુ થશે એ બાઇંગની મોમેન્ટમ ચાલુ થશે અને બાય ઓન ડીપ થઈ જશે માર્કેટ, બરોબર છે? અને જ્યારે બે સ્વિંગ લો તૂટે છે ત્યારે સેલ ઓન રાઇઝ થઈ જાય છે, એનો ટ્રેન્ડ ડાઉન થઈ જાય છે. ડેઇલી ચાર્ટ હોય તો પણ ભલે અને ઇન્ટ્રાડેનો ચાર્ટ હોય તો પણ ભલે, કોઈ બી ચાર્ટ હોય, પણ ઇન્ટ્રાડેનો ચાર્ટ છે તો નાની મોમેન્ટમ આવશે, ડેઇલી ચાર્ટ છે તો મોટી મોમેન્ટમ આવશે. જ્યારે તમે લોકો કહો જ ને કે 1000 પોઈન્ટની મોમેન્ટમ કેમ આવી, 1000 પોઈન્ટની મોમેન્ટમ ડેઇલી ચાર્ટના બ્રેકઆઉટ ઉપર આવે છે અને જે 15 મિનિટના 5 મિનિટના ચાર્ટમાં બ્રેકઆઉટ થાય છે નાની મોમેન્ટમ આવે છે. તો નાની મોમેન્ટમ કઈ રીતે કેપ્ચર કરવી, મોટી મોમેન્ટમ કઈ રીતે કેપ્ચર કરવી, એના હાટું ડેઇલી ચાર્ટ તમને વારંવાર સમજાવું છું અને ડેઇલી ચાર્ટમાં જ તમારું માઇન્ડ પહેલાં ફોકસ કરાવડાવું છું, કારણ કે પહેલી વસ્તુ આ છે, દિશા તમને સમજાવવી જોઈએ કે માર્કેટને કઈ બાજુ જવું છે અને કઈ બાજુ પરફેક્શન આવશે. જ્યારે તમને ખબર પડે કે ડેઇલી ચાર્ટમાં ગ્રીન કેન્ડલ બનશે કાલે, તો તમે ઇન્ટ્રાડેના 15 મિનિટના ચાર્ટમાં બાઇંગના ટ્રેડ નાખશો અને બાઇંગની કંઈક વસ્તુ વિચારીને તમે આગળ વધશો અને તમને ખબર પડશે કે માર્કેટ બાઇંગમાં છે. હવે તમને ખબર જ નથી કે માર્કેટ બાઇંગમાં છે કે સેલિંગમાં છે. ડેઇલી ચાર્ટની અંદર તમે ઇન્ટ્રાડેના ચાર્ટમાં લાલ કેન્ડલ દેખાય છે અને તમે સેલ કરી નાખો જ નહીં, એક કેન્ડલ લાલ થાય ને ચાર કેન્ડલ લીલી થાય. શું કરવા આ પ્રોબ્લેમ આવ્યો? ડેઇલી ચાર્ટ જોતા તમને નહોતો આવડતો. હવે આપણે ઇન્ટ્રાડેના ચાર્ટ ઉપર તમને લઈ જાઉં છું. આની અંદર બે લેવલ છે, બે લેવલ મેં તમને કાઢી દીધા. જો આગળના લેવલ આપણે કાઢશું, જો આ માર્કેટ ઉપરની બાજુ ક્લોઝ કરે કે નીચેની બાજુ ક્લોઝ કરે તો આપણે નીચેના લેવલ પણ તમને કાઢી દઈશું કે આ માર્કેટમાં આ નવા લેવલ તમારી બાજુમાં આવશે. હવે આપણે 15 મિનિટનો ચાર્ટ જોઈએ. 15 મિનિટના ચાર્ટની અંદર જો એક પેટર્ન મારે આજે ડ્રો કરેલી હતી, આ છે ટ્રાયંગલ પેટર્ન બનાવેલી છે. હવે ટ્રાયંગલ પેટર્નનું જો તમને બ્રેકઆઉટ મળેલું હશે. હવે આ જ વસ્તુ છે ને તમને ક્યારેય સમજાશે નહીં જ્યાં લગી તમે 6 મહિના કોરા ચાર્ટ નથી જોયા ત્યાં લગી તમને નહીં સમજાય, કારણ કે તમને બેસતા નથી આવડતું શાંતિથી. માર્કેટની અંદર પહેલાં તમે બેસતા શીખો શાંતિથી. ટ્રેડ લેવો ને એ મહત્ત્વનું નથી, તમારે પહેલાં તો છે ને ધૈર્ય રાખી અને તમારે ટ્રેડ છે ને જ્યારે ચાર્ટ બોલે ને કે ભાઈ હવે ટ્રેડ લ્યો, જો અહીંયા તમે ટ્રેડ આ બ્રેકઆઉટ થયું અને આ બ્રેકઆઉટ પછીની આ કેન્ડલ બનાવેલી છે, આ કેન્ડલ ઉપર તમે ટ્રેડ નાખ્યો તો અહીંયા કેટલો નાનો સ્ટોપ લોસ આવત ને આ ઉપરની બાજુનો તમારો જો વન સાઇડેડ તમારો ટાર્ગેટ છે. અને માર્કેટમાં શું છે, આ પ્રાઇઝ એક્શન સમજવાનું છે. જ્યારે આ પ્રાઇઝ એક્શન જો આ નીચે જાય છે, આ થોડું કન્સોલિડેશન થાય છે અને નીચેથી આ નવો લો મારે છે, એટલે કે આ લો બ્રેક કરે છે, પાછું ઉપર જાય છે અને આ નવો હાઈ નથી મારી શકતું માર્કેટ, પાછો નીચેની બાજુ આ નવો લો બ્રેક કરે છે, પાછું ઉપર જાય છે, નીચે આવે છે, બરોબર, અને આ લો બ્રેક કરે છે. અચાનકથી માર્કેટમાં બિહેવિયર છે ને અને સ્ટ્રક્ચર આખું ચેન્જ જ થઈ જાય છે. અચાનકથી આ માર્કેટનું સ્ટ્રક્ચર આ ઉપર જાય છે, કન્સોલિડેશન કરે છે અને બ્રેકઆઉટ મારે છે, ઉપર જાય છે, કન્સોલિડેશન કરે છે, બ્રેકઆઉટ મારે છે. તો આ હું થઈ ગયું હાયર એન્ડ હાયર ફોર્મેટ થઈ ગયું. ઇન્ટ્રાડેના ચાર્ટની અંદર higher and higher price action બની ગયું. અને આ કયું સ્ટ્રક્ચર છે? લોઅર એન્ડ લોઅર સ્ટ્રક્ચર છે. પ્રાઇસ એક્શન પ્રમાણે લોઅર એન્ડ લોઅર સ્ટ્રક્ચર છે. તો જ્યારે આ લોઅર એન્ડ લોઅર સ્ટ્રક્ચરમાં જે લોકો પુટના પોઝિશન બનાવીને ગયા હોય, ફ્યુચર શોર્ટ કરીને ગયા હોય, એ લોકો પ્રોફિટમાં બેઠા હતા. અચાનકથી જ મોટા પ્લેયરે કે તમે જે કોઈ બી વસ્તુ સમજો કે કોઈ ઓપરેટર હોય કે તમારી જે કોઈ બી મનગણત તમારી શક્તિ હોય એ પ્રમાણે તમે સમજો કે આ માર્કેટ કોકે એવી રીતે ચલાવ્યું, એ બધાએ ભેગા મળીને બાઇંગ કરવાનું ચાલુ કરી દીધું. તો જે લોકો ઓલરેડી પુટ સાઈડની પોઝિશન બનાવીને બેઠા છે અને નીચેની બાજુની પોઝિશનમાં પ્રોફિટમાં બેઠા છે, એ શું કરશે? પહેલો સ્વિંગ હાઈ કપાશે ને એટલે એનું પ્રોફિટ બુકિંગ ચાલુ કરશે. તો જો આ પહેલો સ્વિંગ હાઈ કપાણો ને એ ભેગું પ્રોફિટ બુકિંગ ચાલુ કર્યું, તો જો ફાસ્ટ મૂવ આવી, આને શું કહેવાય? Short covering move. અને જ્યારે આ શોર્ટ કવરિંગ મૂવ ચાલુ થાય જ ને ત્યારે મારા જેવા ને તમારા જેવા પ્લેયર છે ને શાંતિથી ધૈર્ય રાખીને બેઠા હોય કે જ્યારે આ લેવલ બ્રેકઆઉટ થાય તો હું એમાં બાય સાઈડની પોઝિશન બનાવું. તો એક જે સેલ કરેલા લોકો હતા ને એને પ્રોફિટ બુકિંગ કરી અને સેલ કરેલી વસ્તુ બાય કરી, બરોબર છે? અને બીજા મારા જેવા એને ખાલી રેન્ડમ બાય કરી લીધું, એને બાયની પોઝિશન બનાવી નાખી. એને બાયની પોઝિશન બનાવી તો બે જણા માર્કેટની અંદર બાયર બની ગયા અને 50% માર્કેટ બાયરના કંટ્રોલમાં આવ્યું. અને એ બાયરના કંટ્રોલમાં આવ્યા પછી માર્કેટ સીધી રોકેટ રાઈડ ચાલુ કરે અને એનું પ્રાઇઝ એક્શન પણ તમને દેખાડે. જો તમારું કેવું પ્રાઇઝ એક્શન ચેન્જ થઈ ગયું, ઉપર જઈ નીચે રિટ્રેસમેન્ટ કરીને ઉપર વહી જાય, નીચે રિટ્રેસમેન્ટ કરીને ઉપર વહી જાય છે. અહીંયા બનાવ્યું આ પ્રાઇઝ એક્શન છે એ થોડુંક નેગેટિવ બનાવેલું છે, તમને ખબર પડતી હોય તો જો આ નીચેની બાજુ આવ્યું, ઉપરની બાજુ આવ્યું, નીચેની બાજુ આવ્યું, પણ નીચેનો લોય બ્રેક ન કર્યો અને ઉપરનો હાઈ પણ બ્રેક ન કર્યો. પણ તમે કાલનું આ જે આ મુવમેન્ટ છે, આ કાલની ક્લોઝિંગ તો તમે જુઓ કે કાલની આ જે સ્વિંગ લો મારેલો છે, સ્વિંગ લો નીચે માર્કેટ જાતું જ નથી. આ શું કર્યું? મેનિપ્યુલેટ કર્યું. મેનિપ્યુલેટ કરે ને જ્યારે માર્કેટ, ત્યારે કોઈ પેટર્ન બને છે. એ પેટર્ન સમજવા માટે આપણે ધૈર્ય રાખી અને પેટર્ન સમજવી પડશે. તો 6 મહિના 8 મહિના તમારે પહેલાં શાંતિથી ચાર્ટ જોતા શીખી જવાનું છે. શાંતિથી ચાર્ટ જોતા શીખી જવાનું એટલે પેટર્ન તમને દેખાતી ચાલુ થશે. પછી અમુક અમુક વાર તમને પેટર્ન બન્યા પછી કે ઓકે અહીંયા ટ્રેડ નાખું તો જો હું ટ્રેડ જેવો મારીશ ને એ ભેગું માર્કેટ ભાગવા માંડશે રફતારથી, બરોબર? એ સાયકોલોજી પહેલાં આપણે ડેવલપ કરવાની છે. હવે હું તમને સમજાવું કે કાલે માર્કેટમાં આપણે કઈ રીતે ટ્રેડ કરશું. ગેપ અપ ઓપનિંગ થાય તો કઈ રીતે ટ્રેડ કરવાનું, ગેપ ડાઉન ઓપનિંગ થાય તો કઈ રીતે ટ્રેડ કરશું માર્કેટને, અને ન્યુટ્રલ ઓપન થાય તો કઈ રીતે માર્કેટને ટ્રેડ કરશું ઇન્ટ્રાડેની અંદર, બરોબર? આ પેટર્ન હવે અત્યારે થોડીક વાર પૂરતી હટાવી દઉં છું. પેટર્ન મેં મારે તમને સમજાવી હતી એટલે મેં તમને ડ્રોઈંગ કરી દીધી. મારું રોજ તમે આવી રીતે એનાલિસિસ જોશો ને એટલે હું તમને ડેઇલી જે કાંઈ બી બન્યું હોય છે, જે કાંઈ બી થયું હશે માર્કેટમાં, હું આવી જ રીતે તમને સમજાવીશ. તમે 6-8 મહિનામાં પ્રો ન બની જાઓ તો તમે મને કહેજો અને નીચે કોમેન્ટ મારીને કહેજો કે તમને મારું એનાલિસિસ કેવું લાગે છે. અને જો નવા આવ્યા હોય આ ચેનલની અંદર તો કોલ મારો, પુટ મારો, ફ્યુચર મારો, જે મારવું હોય ને મારો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારે 1000 સબસ્ક્રાઈબર ઝડપથી કરવા છે અને ઝડપથી થાય ને એટલે હું તમને લાઈવ સીધું ટ્રેડિંગ કરીને શીખડાવીશ અને લાઈવ મારા ટ્રેડ પંચ થતા હશે, બરોબર? યુટ્યુબની અંદર મનાઈ હશે તો હું મારું આખું ટ્રેડિંગ સેટઅપ તમને છે ને ટેલિગ્રામની લિંકની અંદર તમે જોઈ શકશો. ત્યાં કોઈ જાતનું રિસ્ટ્રિક્શન છે નહીં, બરોબર? હું તમને ત્યાં આવી અને તમને મારા લાઈવ પંચ થતા ટ્રેડ બતાવીશ, મારું પીએનએલ આખું નાખીશ. પણ થોડા ઘણા સબસ્ક્રાઈબર જે વધે પછી મારે નાખવાની ઈચ્છા છે 10-15 સબસ્ક્રાઈબર. નવી ચેનલ મેં આ ગુજરાતી ઓપન કરેલી, તો અત્યારે મારે એ કાંઈ દેખાડવું છે નહીં. તમે 1000 કરો એટલે હું પહેલાં પીએનએલ નાખીશ ને પછી તમને લાઈવ ટ્રેડિંગ કરીને દેખાડીશ. તો હવે આપણે જોઈએ ઇન્ટ્રાડેના ચાર્ટમાં ગેપ અપ ઓપનિંગ થાય માર્કેટની અંદર, બરોબર છે? હજી ડાઉન ટ્રેન્ડ ચાલે છે ડેઇલી ચાર્ટ, તો મગજમાં એક યાદ રાખવાનું કે ડેઇલી ચાર્ટનો ટ્રેન્ડ ડાઉન ચાલે છે, બરોબર? ઇન્ટ્રાડેની અંદર પ્રાઇઝ એક્શન અપસાઇડનું બનાવેલું છે, હું અત્યારે જોઉં છું, બરોબર? કાલ કરતાં માર્કેટ આજે ઓપન, કાલે જ્યાં ઓપન થયું હતું સોરી, આજે ઓપન થયું હતું ત્યાં અને ક્લોઝ થયું એ ઉપરની બાજુ ક્લોઝ થયેલું છે, એટલે કે બુલિશ બંધ થયેલું છે, બરોબર? ડેઇલી ચાર્ટની અંદર ગ્રીન કેન્ડલ બનાવેલી હશે. આ બધું મગજની અંદર છે આપણે રેડી. હવે હું તમને કહું છું, ગેપ અપ ઓપન થાય તો ગેપ અપ ઓપન થાય તો પહેલાં તમે છે ને 6 મહિના ચાર્ટ જોયો હશે ને, એટલે તમને ખબર પડશે કે જ્યારે ટ્રેન્ડ ડાઉન હોય ને ગેપ અપ ઓપન થાય ને ત્યારે શું થાય છે ખબર? મેજર એક સેલિંગ થઈ જાય છે, જે આ ટાઈપનું સેલિંગ. આજે આ કેમ ગેપ અપ ઓપન થયું હતું અને સીધું સીધું સેલિંગ આવ્યું? તો મેં કાલના વિડીયોમાં તમને કીધું હતું કે 22,250થી લઈને 22,200 આ તમારો સપોર્ટ છે. તો જોયો, આ સપોર્ટ પાસે કેવી આ હેમર કેન્ડલ બનાવી, હેમર કેન્ડલ, અને કાલનું છે આ ક્લોઝ. હું તમને હંમેશા કહીશ, કાલનો ક્લોઝ, કાલનો ઓપન, કાલનો હાઈ, કાલનો લો, આ તમારું સપોર્ટ રજિસ્ટરનું કામ કરે છે. દરેક વિડીયોમાં મારું આ વસ્તુ તમને બોલવામાં આવશે, કારણ કે આ વસ્તુ બોલીશ તો જ તમને એને મગજમાં એક સેટ થઈ જશે, બરોબર છે? એટલે કાલના ક્લોઝિંગ અને કાલના આ જે સપોર્ટ પાસે હેમર કેન્ડલ બનાવી, હેમર કેન્ડલ બનાવી અને માર્કેટ રિવર્સ થયું. તો જો ઓપન છે ને ત્યાં જેવું ત્યાં જ કેમ રજિસ્ટર લીધું, કેમ આ માર્કેટ અહીંયા ઠેઠ જઈને આમ ન આવ્યું, બરોબર? તો આ સાયકોલોજી, હ્યુમન સાયકોલોજી આ રીતે સમજે છે અને ચાર્ટ જોવાવાળા પણ આ જ રીતે સમજે છે. તો જેવું ત્યાંથી રિટ્રેસમેન્ટ મારી અને નીચેની બાજુ આવ્યું તો આજનો જ લો. હવે તમારે જોવાનું કે જો માર્કેટમાં મંદીમાં જવું હોત ને તો એ શું કરત? આ લો બ્રેક કરત. એ લો બ્રેક ન થયું, તો એ બ્રેક નથી થયો અને અહીંયાથી પાછું રિવર્સલ થાય તો જેવો આ હાઈક આપ્યો અને અહીંયા જો આ ત્રણ કેન્ડલે કન્સોલિડેશન કર્યું છે, આ કેન્ડલ કન્સોલિડેશનમાં પણ તમે ટ્રેડ નાખી ઉપરની બાજુ તમે ટ્રેડ મારી શકતા હતા, બરોબર? બીજું એ કે તમને મેં પેટર્ન કીધી, ટ્રાયંગલ પેટર્નનું બ્રેકઆઉટ થયું તો એમાં પણ તમે ટ્રેડ નાખી શકતા હતા. હવે એ જ રીતે આ જ સિચ્યુએશનમાં માર્કેટ સમજી લ્યો કે કાલે 22,700, 22,600ની આસપાસ અહીંયા ઓપન થયું. પહેલી 15 મિનિટ શાંતિ રાખવાની, મહેરબાની કરવાની કે કાંઈ જાતનું માર્કેટની અંદર નથી કરવાનું, બરોબર છે? એ માર્કેટને નીચે આવવું હોય તો નીચે આવી જવા દો અને ગેપ અપ ખુલી અને ઉપરની બાજુ જવું હોય તો ઉપરની બાજુ જવા દો. હવે આપણો બીજો પ્રશ્ન એ છે કે હાલો, આ તો તમે કીધું એ મને સમજાઈ ગયું કે ભાઈ અહીંયા ગેપ અપ ઓપન થયું તો માર્કેટ ચાલો નીચે આવ્યું. તો આપણા માટે મેં હમણાં થોડીક વાર પહેલાં શું વાત કરી, આજે કાલનું ક્લોઝ છે અને જે કાંઈ બી આપણો આ સ્વિંગ લો બનેલો હોય એ આપણા માટે સપોર્ટનું કામ કરશે. એટલે શું થશે ખબર? માર્કેટ જેવું નીચે આવે અને અહીંયા કન્સોલિડેશન કરવા માંડે અને આ ટાઈપની કોઈ બુલિશ કેન્ડલ બનાવે અને કેન્ડલ બનાવી અને આ બ્રેકઆઉટ મારે, અહીંયા ટ્રેડ મારવાનો તમારે, ઇનોસન્ટ કરવાનો અને પહેલો ટાર્ગેટ આજનું ઓપન હોય એ રાખવાનો. અને એ ઓપન પાસે પણ જો માર્કેટ જાય અને ચોંટી જાય આવી રીતે અને ચોંટી અને ઉપરની બાજુ નીકળે તો ક્વોન્ટિટી એડ કરવાની છે, બરોબર છે? ક્વોન્ટિટી ત્યાંથી કાઢી નથી નાખવાની. અહીંયાથી તમે જે ક્વોન્ટિટી લીધી હતી, જોયું કે હાલો આપણે ટ્રાયલિંગ એસએલ અહીંયા મૂકેલો છે, આ ટ્રાયલિંગ એસએલ કપાણો નહીં ને આ માર્કેટ હજી ઉપર ગયું, ઉપર ગયું તો એડ કરી દો ત્યાંથી ક્વોન્ટિટી. અને 22,751 એ તમારું હેવી રેઝિસ્ટન્સ બનશે કે આ રેઝિસ્ટન્સ એમ ઝટ દઈને તૂટશે નહીં, કારણ કે ડેઇલી ચાર્ટનું રજિસ્ટન્સ છે. ઇન્ટ્રાડેના રજિસ્ટન્સ હોય ને એ શું થાય? સસ્ટેન. મેં તમને શું કીધું? સસ્ટેન થાય હંમેશા. એટલે કે કન્સોલિડેશન કરવા માંડે ને આમ, એટલે સમજી લેવાનું કે આ ઇન્ટ્રાડેનું રજિસ્ટન્સ હવે બ્રેક થવાનું છે. સમજી ગયા તમે?
હવે ગેપ અપ મેં કહી દીધું. હવે માર્કેટ ન્યુટ્રલ ખુલે, ન્યુટ્રલ ખુલે ને તો આપણે છે ને બહુ સરસ, મને એને ન્યુટ્રલ પેટર્ન બહુ ગમે ગેપ અપ ને ગેપ ડાઉનને ટ્રેડ કરવા કરતાં, બરોબર? આ લેવલથી લઈ અને આ લેવલની વચ્ચે માર્કેટ ઓપન થઈ ગયું, બરોબર છે? તો આ લેવલથી રહી અને આ લેવલમાં ઓપન થઈ ગયું અને 15 મિનિટની 2થી 3 કેન્ડલ આપણે છે ને આ લેવલની વચ્ચે વચ્ચે જ રમવી જોઈએ. નો ઉપરની બાજુ હાઈ બ્રેક થવો જોઈએ, નીચેની બાજુ નો લો બ્રેક થવો જોઈએ, કાંઈ ન થવું જોઈએ. અને બ્રેક કાંઈ ન થાય અને આ જે આજનો ક્લોઝ છે ને એ ક્લોઝ ખાલી કાઢે ને ત્યાં ટ્રેડ મારી દેવાનો અને જે કેન્ડલ બનાવેલી હોય ને એ કેન્ડલનો લો તમારો સ્ટોપ લોસ મૂકી અને ઉપરની બાજુમાં તમારે છે ને 22,620 અને 22,720 કે 750ના બે ટાર્ગેટ તમારે ઉપરની બાજુ આવશે. 750 ટપશે પછી મોટી રેલી આવશે, જે હું તમને કહું છું કે 500 500 1000 1000 પોઈન્ટની રેલી આવે માર્કેટની અંદર. બેંક નિફ્ટીમાં આવે, સોરી નિફ્ટીમાં તો 300 500 પોઈન્ટ ઇનફ થઈ ગઈ, બરોબર છે? એ રેલી આવશે તમને 22,751 ઉપર. એ અત્યારે એવડી બધી મોટી રેલી દેખાતી નથી. આ પણ તોય ઘણી મોટી રેલી છે જ, પણ આના કરતાં પણ જો મોટી રેલી અને ફાસ્ટ મૂવવાળી રેલી આવશે આ બ્રેકઆઉટ જ્યારે થયું ને ત્યારે, બરોબર? માર્કેટ હવે માની લ્યો કે આ સિચ્યુએશનમાં માર્કેટ ઓપન થયું અને આ ઓપન થઈ અને નીચેની બાજુ બ્રેકડાઉન થયું, બરોબર છે? તો જેવું આ લેવલ છે ને આ લેવલ બ્રેકડાઉન કરે ને 22,500નું બ્રેક એટલે 480ની આજુબાજુ. પણ કઈ રીતે મેં જેમ સિચ્યુએશન તમને જેમ સમજાવીને એમ ઓપન થયું, 2થી 3 કેન્ડલ આ લેવલની અંદર જ ઘુમરા માર્યા, ઘુમરા મારી અને જેવું 22,480નું લેવલ કાઢે તમે પુટ સાઈડમાં એન્ટ્રી મારી શકો છો. અને પહેલો લેવલ તમારો નાનકડો એવો આવશે 22,400 અને બીજો તમારા માટે છે ને આવશે 22,320નો. એટલે નીચેની બાજુ તમે ટ્રેડ મારશો તો 22,480 નીચે પુટ મારી શકો છો. 22,420થી 400નો પહેલો ટાર્ગેટ ને બીજો ટાર્ગેટ આવશે 22,320થી 300. બે તમને મેં ટાર્ગેટ નીચેની બાજુના કહી દીધા. હવે માની લો ગેપ ડાઉન ખુલી ગયું માર્કેટ, બરોબર? માર્કેટનું બંધ અહીંયા છે. હવે માર્કેટ ખુલી ગયું સપોઝ કે આ રેન્જની વચ્ચે, તો આ રેન્જમાં એક કામ કરો, પહેલાં આપણે જોઈએ કે અહીંયા કન્સોલિડેશન થાય છે અને કન્સોલિડેશન થઈ અને મેજર 2 દિવસથી માર્કેટ અપસાઇડ જતું હતું, બરોબર છે? તો જે લોકોએ આ બાઇંગ મિસ કરેલું જ ને એ શું કરશે? ગેપ ડાઉન જેવું ખુલી અને 15-20 મિનિટ અહીંયા માર્કેટે કેન્ડલનો ટાઈમ નીકળે અને જેવું ઉપરની બાજુ નીકળે ને એવું આપણે આ બાજુનો ટ્રેડ નાખવાનો. હવે કાંઈ સિમ્પલ વસ્તુ છે, અહીંયાથી માર્કેટ નીકળે ને તો આ જે આપણું ક્લોઝ છે ને એ રજિસ્ટરનું કામ કરશે. એટલે 22,420ની ઉપર તમારે ટ્રેડ મારવો, 420 430ની ઉપર જ્યાં માર્કેટ આવી રીતે ખુલે અને ખુલી અને ઉપરની બાજુ નીકળે તો આ તમારો 22,500થી લઈને 530નો તમારો ઉપરની બાજુ ટાર્ગેટ આવશે. ગેપ ડાઉન ખુલી અને નીચેની બાજુ જાય છે, 22,350 બ્રેક કરે છે તો જે આ ટાર્ગેટ છે 22,256નો એ ટાર્ગેટ આવશે. 22,256 તૂટ્યા પછી 22,200 આવશે અને 22,120નો આ નીચેની બાજુ ત્રણ ટાર્ગેટ આ આવશે.
મેઇન વસ્તુ શું છે? માર્કેટ ઓપન ક્યારે કઈ રીતે થાય છે, માર્કેટ ઓપન થયા પછી એ કેન્ડલ એની બિહેવિયર કેવો કરે છે, એ બિહેવિયર કર્યા પછી એ કેન્ડલનું જે ત્રણ ચાર કેન્ડલ હોય ને ઓપનિંગની, એમાં કઈ રીતે ઉપર જાય કે કઈ રીતે નીચે જાય ને એ સમજાઈ જાય ને એટલે તમને એને લેવલ બેવલ તો ઠીક વસ્તુ છે. લેવલ હું તમને કહું 350, હવે માર્કેટ 350 ઓપન જ ન થયું, માર્કેટ ખુલ્યું 200 22,200. પણ જે મેં તમને 350 સમજાવ્યું ને એ જ વસ્તુ તમારે 22,200 વિચારીને સમજવાનું છે કે આપણે તો બિહેવિયર ચાર્ટનો સમજવાનો. તો 22,200 માની લ્યો કે અહીંયા માર્કેટ ન ખુલ્યું અને એની જગ્યાએ અહીંયા માર્કેટ ખુલ્યું, તો હું તમને સેમ વસ્તુ એ જ સમજાવું કે માર્કેટ અહીંયા પણ ખુલે તો 15 મિનિટની બે ત્રણ કેન્ડલ તમારે અહીંયા કન્સોલિડેશન કરે જ ને ઉપરની બાજુ માર્કેટ નીકળે તો આપણે અહીંયા બ્રેકઆઉટ ઉપર ટ્રેડ મારી, તો પછી જે આ જે છે ને એ ટાર્ગેટ નો આવે, પેલો ટાર્ગેટ આપણો આ ટાર્ગેટ નહીં આવે. જે જે સ્વિંગ હાઈ લો બનાવતા ગયા જ ને એ તમારો પહેલો ટાર્ગેટ આવશે. તો પહેલો ટાર્ગેટ આ આવે, પછી અહીંયા કન્સોલિડેશન કરે ને માર્કેટ અહીંથી ઉપર નીકળે તો પછી બીજો ટાર્ગેટ આ આવે, અહીંયા કન્સોલિડેશન કરીને માર્કેટ ઉપર નીકળે તો પછી ત્રીજો ટાર્ગેટ આ આવે. એટલે આ રીતે થોડીક પ્રેક્ટિસ કરશો એટલે તમને આવડી જશે. હું ડેઈલી તમને સમજાવીશ ને એટલે તમને આવડવા માંડશે. શરૂઆતમાં હું મોટા થોડાક વિડીયો બનાવીશ તમને સમજાય ને એટલા માટે. આ 20 મિનિટનું મારે નિફ્ટી 50નું એનાલિસિસ નકર હું 5 મિનિટમાં પૂરું કરી દઉં, તમને ખાલી ત્રણ લેવલ કાઢી દઉં ને ક્યાંથી ઓપન થાય ને ક્યાં ક્લોઝ થાય ને કેમ બંધ થાય ને આ ને તે એમ કહીને તમને કાઢી દઉં તો પણ એવું કરીને તમારો મતલબ નથી, તમને નહીં મજા આવે, કારણ કે ખાલી લેવલ ઉપર ટ્રેડિંગ નથી થતું, આખી ગેમ સાયકોલોજી ઉપર ટ્રેડિંગ થાય, કેન્ડલ સ્ટિકના બિહેવિયર ઉપર ટ્રેડિંગ થાય, ડેઇલી ચાર્ટ પેટર્ન આ બધી વસ્તુ તમારે છે ને એક સાથે મિક્સ કરી, ક્લચ, બ્રેક, ગેર, સ્ટેરિંગ બધું એક સાથે કરી અને રોડ ઉપર ગાડી ચલાવવાની છે. એમ જ આ સ્ટોક માર્કેટની અંદર તમારે આ બધી વસ્તુ મિક્સ કરીને ગાડી ચલાવવા નીકળવાનું છે, પછી તમારી ગાડી એક નંબર ચાલશે. 10માંથી તમારા 6 સ્ટોપ લોસ થાય ને અને 4 ટ્રેડ તમારા સાચા પડશે ને તો તમે 4 ટ્રેડમાં એટલા પૈસા કાઢ્યા છે કે 6 ટ્રેડના સ્ટોપ લોસ એ કવર કરીને માથે પ્રોફિટમાં બેઠા હશે. હું મારું પીએનએલ બતાવીશ. હું તો 10-10 ટ્રેડમાં લોસમાં બેઠો હોઉં છું. 11મો ટ્રેડ છે ને એક જ એવો કાઢું, 10એ 10ના સ્ટોપ લોસ હોય ને એ હરખા કરી અને માથે 25-30 હજાર રૂપિયાનું પ્રોફિટ કાઢીને બેઠો હોઉં છું. તમે માનશો નહીં, 3-3 4-4 હજાર રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટ કરેલા મેં 60-60 70-70 હજાર રૂપિયાનું પ્રોફિટ બનાવેલું છે. અને એ બબે ત્રણ ત્રણ દિવસ હોલ્ડ કરું છું હું એ પ્રોફિટને, એક દિવસ નથી હોલ્ડ કરતો. એવી રીતના મેં હીરો ઝીરોના ટ્રેડ લીધેલા. તમે લોકો તો આ નિફ્ટી 50ના હીરો ઝીરોના ટ્રેડ લ્યો છો. હું તો સ્ટોક ઓપ્શનમાં પહેલા મહિનામાં ટ્રેડ નાખીને બેસી જાઉં છું કે પહેલી તારીખ છે બજાજ ફાઇનાન્સ, આજે આખો મહિનો ચાલવાનો જ છે, લઈ લ્યો આનો ઓપ્શન, અને આખો મહિનો ચાલે. અને જે મેં લીધો 50 રૂપિયાનો ઓપ્શન લીધો હોય ને એને 1000 રૂપિયા મેં પહોંચાડ્યો હોય. લાઈવ પ્રૂફ સાથે હું મારું પીએનએલ બતાવીશ, હું બકવાસ બકબક નથી કરતો.
બતાવીશ. તમે ખાલી આ સબસ્ક્રાઈબ કરો અને આગળ વધારો મારી ચેનલ, એટલે મારે તમને બધું બતાવવું છે કે માર્કેટની અંદર માર્કેટમાં કેમ હાલે છે. આ યુટ્યુબમાં બેઠા બેઠા કેટલા જણા નો એવી બકચોદીઓ કરી રાખે છે, એની અંદર કોઈ જાતનું સેન્ટિમેન્ટ હોતો નથી, કોઈ જાતની વસ્તુ હોતી નથી. બે ટ્રેડર છે હંમેશા, જો ભાઈ હું જેની પાસેથી શીખેલો ને એ પણ તમને કહી દઉં, પાવર ઓફ સ્ટોક અને ઘનશ્યામ ટેક બે સાચા ટ્રેડર છે યુટ્યુબની અંદર. બીજા કોઈ ટ્રેડર પાસે તમારે કોઈ જાતનું જ્ઞાન ન લેવું, એ હિન્દીમાં તમને શીખડાવે ટ્રેડિંગ, બરોબર. ઘનશ્યામભાઈ થોડા ખોવાઈ ગયા છે હમણાંથી, જ્યારે એના ઉપર થોડા ઘણા ઊંધા જતા લોકોએ આરોપ નખાવે, સાચા માણસો ઉપર લોકો આરોપ નખાવે જ છે. અને પાવર ઓફ સ્ટોક થોડાક ઊંચામાં આવી ગયા છે, એટલે ક્રિપ્ટો કરન્સી શીખડાવવા માંડ્યા છે. એનું પીએનએલ છે, ઘનશ્યામ ટેકનું પણ પીએનએલ છે. તમારે કોઈ પણ માણસનું વાત માનવી હોય ને તો એક જ શરતે વાત માનવાની સ્ટોક માર્કેટની અંદર, જે લોકોએ એનું પીએનએલ યુટ્યુબમાં નાખેલું હોય ને બસ એની વાત માનવાની, બીજા કોઈની યુટ્યુબમાંથી વાત માની અને એના કામ ધંધા કરવા નહીં. પછી એમાં ઘાઘરા વેચાતા વાર નથી લાગતા સ્ટોક માર્કેટની અંદર. અને જે કોઈ બી નવા આવે છે, હું વારંવાર કહું છું, 10,000, 25,000, 50,000 રૂપિયા લઈને આવો. અને હું તો કહું ઓપ્શન બાઇંગ કરું 10,000 15,000 રૂપિયા એક લોટનું જેટલું કામ થાય નહીં, મને ખબર જ છે, તમને ખબર છે જીરો થાય છે અને આપણે જીરો કરવા જ આવ્યા છે. એટલે આપણી સાયકોલોજી રેડી થઈ જાય અને આપણે માર્કેટમાં ભલે જીરો કરીએ પૈસા, પણ એ 10,000 રૂપિયા તમે 5-6 વાર જીરો કરશો ને તો તમને હીરો બનાવવાની ખબર પડી જાય કે આને હીરો કઈ રીતે બનાવવા. પછી મોટું ફંડ લઈને આવશો ને તો તમારી પાસે એક ડિસિઝન પરફેક્ટ આવશે, એક તમારી સ્ટ્રેટર્જી ડેવલપ થઈ ગયેલી હશે, એક તમારી સાયકોલોજી કોઈ દિવસ ઇફેક્ટ નહીં આવે અને તમારે એક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બની ગયા હશે. તે 10 10 20 હજાર રૂપિયા તમે 25-50 હજાર રૂપિયા દઈને તમે એમ સમજો કે મેં સ્ટોક માર્કેટનો કોર્સ કર્યો, 50,000 ગામમાં દઈને તમારે શીખવા જાવ એના કરતાં 50,000 રૂપિયાથી તમે પોતે શીખો ને, જાત અનુભવ ને જાત ટ્રેડિંગ કરો ને. અને અમારા જેવા મફતમાં તમને યુટ્યુબની અંદર જ્ઞાન દે છે તો થોડુંક એની પાસેથી જ્ઞાન લ્યો, થોડુંક તમે તમારું મગજ હલાવો અને બધું મિક્સ કરીને 6 મહિના 8 મહિના વરસથી મહેનત કરો, શું તમારાથી નથી થતું મને કહેજો જી. ન થાય એવું વસ્તુ જ નથી. ગુજરાતી માણસ ધૂળ વેચી નાખે યાર, આ તો શેર બજાર. ચાલો આ વિડીયોને આપણે અહીંયા જ આરામ આપીએ, બરોબર. અને વિડીયો સારો લાગ્યો હોય તો ભાઈ કોમેન્ટ કરજો અને લાઇક મારજો એક.